નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે વૈશાખ પૂર્ણિમાની તિથિ છે અને મિત્રો, આજે રાત્રે પૂરા 70 વર્ષો બાદ દેખાશે વૈશાખી બૌદ્ધ પૂર્ણિમાનો ચંદ્ર અને આ ચાર રાશિઓને લાગશે લોટરી. મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર દરેક વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમાની તિથિએ વૈશાખી બૌદ્ધ પૂર્ણિમાનો પર્વ મનાવવામાં આવે છે. અને મિત્રો, પૂર્ણિમાની તિથિના સ્વામી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજી છે. વૈશાખ પૂર્ણિમા દાન, પુણ્ય, ધર્મ, કર્મ તેમજ પિતૃઓના તર્પણ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પૂર્ણિમાને મોક્ષ આપનારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાની તિથિ માતા લક્ષ્મીજી, ભગવાન શ્રી હરિ અને સાથે સાથે પિતૃદેવને પણ સમર્પિત છે. મિત્રો, આ દિવસે પિતૃઓની કૃપા મેળવવા માટે દાન અને તેમના નિમિત્તે તર્પણ કરવું જોઈએ. મિત્રો, તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આ વખતે વૈશાખ પૂર્ણિમા એટલે કે બૌદ્ધ પૂર્ણિમાના દિવસે એક મોટો મહાસંયોગ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, તમને બતાવી દઈએ કે આ દિવસે ધ્રુવ યોગ, ગુરુપુષ્ય યોગ, સર્વાસિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ જેવા મોટા મહાસંયોગ બની રહ્યા છે. અને મિત્રો, આ ચાર મોટા મહાસંયોગો ખૂબ જ વધારે શુભ અને દુર્લભ માનવામાં આવે છે. સાથે જ આ દિવસે પૂરા 70 વર્ષો બાદ નીકળનારો ચંદ્ર અન્ય પૂર્ણિમાઓની તુલનામાં વધારે ચમકદાર અને મોટો હશે. બતાવી દઈએ કે આ દિવસે નીકળનારો ચંદ્ર લગભગ 14% મોટો અને 30% વધારે ચમકદાર એટલે કે લાલ સુર્ખ હશે. એટલા માટે જો ખગોળ વિજ્ઞાનની માનીએ તો આને સુપર બ્લુ મૂનના નામથી પણ ઓળખવામાં આવશે, જેના કારણે કેટલીક રાશિવાળા લોકોની કિસ્મત હવે બદલાવાની છે. મિત્રો, આ રાશિવાળા લોકો પર માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા બનવાની છે. તો મિત્રો, આ રાશિઓ કઈ છે અને તેઓને શું લાભ થશે તેના વિશે અમે તમને આ વિડીયોમાં સંપૂર્ણ જાણકારી આપીશું. તો તમને નિવેદન છે કે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આ રાશિવાળા લોકો પર હવે માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે અને તમને હવે તમારા જીવનમાં કામયાબી મળવાના અનેક યોગ બની રહ્યા છે. બતાવી દઈએ કે આ રાશિવાળા લોકોને આર્થિક સંકટમાંથી હવે છુટકારો પ્રાપ્ત થશે. તમને લોકોને આ દરમિયાન નિશ્ચિત રૂપથી સફળતા પ્રાપ્ત થશે. તમે લોકો દિન દુગની અને રાત ચોગની તરક્કી હાંસલ કરશો. સમાજમાં તમારી એક અલગ ઓળખાણ ઊભી કરવામાં તમે કામયાબ રહેશો, જેના કારણે સમાજમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા પણ વધશે. આ દરમિયાન તમે લોકો મહત્વપૂર્ણ કાર્ય અંગેના નિર્ણય લેવામાં સફળ થશો. આવનારા સમયમાં તમારી કિસ્મત હીરાથી પણ તેજ ચમકવાની છે. સાથે જ ખુશીઓની નવી સોગાત તમારા જીવનમાં આવવાની છે. આ દરમિયાન તમને અચાનકથી કોઈ મોટો ધનલાભ મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. જે લોકો પાસે પોતાનું ખુદનું ઘર નથી તે લોકોને હવે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી તેમજ કુબેર દેવતાની કૃપાથી જલ્દી જ પોતાનું ખુદનું ઘર પ્રાપ્ત થશે. આ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થશે, જેના કારણે તમારી સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે અને આ દરમિયાન તમને વ્યાપારના ક્ષેત્રમાં લાભ મળવાની સંભાવના નજર આવી રહી છે. તમારો વ્યાપાર તેમજ વ્યવસાય તેજીથી પ્રગતિ હાંસલ કરશે. આ દરમિયાન તમને ધન કમાવાના નવા નવા સ્ત્રોતોની પ્રાપ્તિ થશે અને તમારી આવકમાં પણ વધારો થશે. નોકરીના ક્ષેત્રોમાં તમને કોઈ નવી ખુશખબરી પણ આ દરમિયાન મળી શકે છે. પદ ઉન્નતિ તેમજ વેતન વધારાના યોગ પણ તમારા માટે બની રહ્યા છે. જે લોકો વિદ્યાર્થી છે તેને પોતાની મહેનતનું સંપૂર્ણ પરિણામ ખૂબ જ જલ્દી જોવા મળશે. તમારા દ્વારા લીધેલો કોઈપણ નિર્ણય તમારા પક્ષમાં રહેશે અને તમને ફાયદો કરાવીને જશે. આ દરમિયાન તમારા કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે. તમે લોકો દરેક ક્ષેત્રમાં સફળતાને પ્રાપ્ત કરશો. પરંતુ મિત્રો, તમારે આ દરમિયાન તમારી વાણી પર સંયમ રાખવાની જરૂર છે અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, કારણ કે તમારો ગુસ્સો તમારા બનેલા કાર્યોને પણ બગાડી શકે છે. આવનારા સમયમાં તમને માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવાના નવા નવા અવસરો પણ પ્રાપ્ત થતા રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને બતાવી દઈએ કે એ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેની અમે અહીં વાત કરી રહ્યા છીએ. તો તમને બતાવી દઈએ કે આ રાશિઓ છે વૃષભ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ, મકર રાશિ, કુંભ રાશિ, મેષ રાશિ અને કર્ક રાશિ. તો મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.